અધકચરા સુધારું છું કાં અધકચરા ખાંડણીમાં વાટી લઈશ. આ ડિલિવરી વખતે પણ આ લાડુ ખવડાવી રીત પ્રમાણે. અહીં તમને પ્રથમ ઘી બતાવી દઉં. ઘીની મેં વાટકી એટલે નથી ભરી કે ખોટી ચીકણી થાય, તો આપણે મિક્સ કરશું. ઘી છે ને ઘઉંના લોટ જેટલું જ લેવાનું. અગર આપણે મારી દેખાય છે ને ફૂલેલો સરસ બદામ સાથે નાખી દઈશું અસેડિયો, ઘી નાખશું આપણે માવો, એને નાખી દીધું અને અહીં કાટલાનો મસાલા નાખી દઉં છું. લાગે એમ છે તો ચાલુ કરી લઈશું. અહીં લિક્વિડ ગોળ પણ વાપરી શકાય. હવે આ રૂમ ટેમ્પરેચર પર આવશે ત્યારે એની. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો અને આનંદમય હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો આજ વિડીયોની શરૂઆત મોડી મોડી કરી રહી છું, પણ એક રેસીપી સાથે કરી રહી છું. દર વખતે શું કરું કે બ્લોગ પહેલો તૈયાર કરી લઉં અને જ્યારે જે બનાવું ત્યારે રેસીપી ત્યાં. આજે રેસીપીથી જ બ્લોગની શરૂઆત કરી રહી છું. આજ શિયાળા માટે સરસ મજાની રેસીપી બનાવી રહ્યા છીએ અને એને તમે ગુંદ પાક પણ કહી શકો, કોઈ કોટો પણ કહે, કોઈ શિયાળુ પાક પણ કહે અને કોઈ માતર કહે, તો કોઈ ઘઉંના લાડુ પણ કહેશે શિયાળુના. તો ચાલો બનાવી અને તમને બતાવીએ અંદર શું શું નાખી છે. આ ડિલિવરી વખતે પણ આ લાડુ ખવડાવી શકાય છે અને પ્રેગ્નન્સી વખતે પણ અમે દીકરીઓને આવું ખવડાવીએ. હમણાં બનાવ્યા હતા એનાથી થોડા કંઈક અલગ બનાવશું આપણે લાડુ તે દીની રીત પ્રમાણે. અહીં તમને પ્રથમ ઘી બતાવી દઉં. ઘીની મેં વાટકી એટલે નથી ભરી કે ખોટી ચીકણી થાય, તો આપણે જેટલો પણ લોટ લીધો છે ને ઘઉંનો એટલું આપણે ઘી લેશું. એટલો જ આપણે ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ છે એનાથી બે ગણો ગોળ લીધો છે, એટલો આપણે માવો લીધો છે. ગોળ અને માવો બંને સરખા છે. અહીં લોટથી અડધી બદામ, અડધા કાજુ, અડધા અહીં કિસમિસ અને લોટ જેટલી જ આપણે લીધી છે કોપરાની છીણ. લોટથી અડધો નાખ્યો લીધો છે ગુંદ, જેને આપણે ફૂલાવશું. આ છે કાંડલા કાંટલાનો મસાલો, આ છે વરિયાળી અને ખડી સાકર સાથે પીસેલા, અને આ છે અસેડિયો. અને અહીં સૂંઠ પાવડર એક ચમચી એટલી જરૂર પડશે એટલો નાખી લેશું. તો અહીં મેં ડબ્બીમાં જ રાખ્યો છે. તો ચાલો હવે રેસીપીને આપણે શરૂઆત કરીએ. તો અહીંયા ઘીને આપણે પેલું ગરમ થવા દઈશું. અહીં આપણો ઘી થોડું થોડું ગળી જાય એટલે એની અંદર નાખશું આપણે ઘઉંનો લોટ અને એને મિક્સ કરશું.
આ આપણે શિયાળુ પાક મેં બનાવીએ ને એની અંદર ઘી, ઘીમાં લોટ હાલવો જોઈએ, એટલું ઘી જોઈએ. આમ લોટ કઠણ નહીં. અને એને મીડિયમ તાપે શેકી લેશું લોટને. ઘી છે ને ઘઉંના લોટ જેટલું જ લેવાનું. અગર આપણે મારી જેમ અંદાજિત લ્યો છો તો આ રીતે એકદમ આમ રબડી થઈ જાય એટલું ઘી નાખવાનું અને ધીમા તપે આપણે શેકવાનો છે. આકરો ન થાય, નહીં તો બળી જશે તો સ્મેલ આવશે અને કાચો રહેશે તો ખાવાની મજા નહીં આવે. એટલે ધીમે ધીમે આપણે અને પાંચેક મિનિટ શેકશું અને કલર બદલે ત્યાં સુધી શેકશું. તો અહીંયા આપણો લોટ શેકાઈ રહેવા આવ્યો છે. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખશું. જો હલબલે છે એટલે સ્મેલ પણ બહુ જ સરસ આવે છે. લોટ શેકાઈ રહે એટલે સ્મેલ પણ આવવા માંડે. જો આ શેકાઈ રહેવા આવે એટલે આપણે એની અંદર નાખી દઈશું આપણો ગુંદ. આમ છૂટો છૂટો નાખતા જઈશું, ગુંદ અંદર પોતે ફૂલતો જશે. ઘી એટલું હોય ને એની અંદર પોતે ફૂલી જાય. આપણે કણી ગુંદ લીધો છે તો ધીરે ધીરે ફૂલશે અંદર. કણી હોય ને તો સારો રહે અને ઝીણો હોય તો એ પાછળથી નખાય. તમને જો પીસેલો ગુંદ નાખવો, ફૂલાવો ન હોય તો અત્યારે ન પડે, એને પાછળ નાખાય. તો જો અહીંયા આપણો ગુંદ ફૂલવા લાગ્યો છે, ફૂલતો જશે અને લોટ અને બંને વધતા જશે. અને અલગ કાઢવાની ઝંઝટ જ નહીં, ઘી બરાબરનું હોય તો જો કેટલો સરસ અંદર ને અંદર ગુંદ ફૂલી ગયો, દેખાય છે ને ફૂલેલો સરસ. આપણો ગુંદ ફૂલી જવા આવે ને એટલે નાખી દઈશું આપણે કિસમિસ. તમને પસંદગી પ્રમાણે નાખવાની, તમને ઓછી પસંદ હોય તો ઓછી નાખવાની, પછી બધું કરી શકાય. એના પર નાખશું આપણે બદામ. બદામ પણ ઘીમાં શેકાઈ જાય. નાખી દઈશું અસેળિયો. ગેસ બિલકુલ ધીમો છે. ધીમે ધીમે એને શેકતા જશું, હલાવતા જશું. એની સાથે નાખશું કાજુ.
હવે આ શેકાઈ ગયેલા પર નાખશું આપણે માવો. માવાને થોડો ટાઈમ લાગશે એકદમ મિક્સ કરી લેવામાં, તો એ માવાને આપણે ધીમે ધીમે ચલાવશું. બધું મિક્સ કરવાનું છે, પણ હલકા હાથે, કે ગુંદ ભાંગી ન જાય. જો તમને ભૂકો પસંદ હોય તો જોરવો પડે, પણ અમે છે ને આનો ગુંદ આવો ગમે ઘણો, આમ મીઠો મીઠી ગાંગડી મોંમાં આવે ને ગમે, એટલે એ રીતે આપણે માવાને હલાવશું બરાબર. અહીંયા આપણે વરિયાળી પાવડર અને બુરું ખાંડ જે મિક્સ રાખી હતી એને નાખી દીધું અને અહીં કાટલાનો મસાલા નાખી દઉં છું. ગેસ બિલકુલ ધીમો છે, એના પર હવે આપણે ગોળને વેરી દઈશું અને એને હવે મિક્સ કરશું ધીમા ધીમા તપે, ગોળાની અંદર ગળી જાય એટલા માટે. કારણ કે આપણે માવો નાખ્યો છે ને, જો માવો ન નાખ્યો તો ગેસની ફ્લેમ અહીં બંધ કરી દેવાની. તો ગોળ આપણો થોડો થોડો ગળવા લાગ્યો છે. એકદમ ધીમા ગેસથી આપણે હલાવતા જશું, બધું મિક્સ પણ થઈ જાય. હવે આના પર આપણે નાખી દઈએ થોડોક સૂંઠ પાવડર, પાછો એને મિક્સ કરશું. અહીં આપણે ડર લાગે તો ગેસને બંધ પણ કરી શકાય, ફરી ચાલુ કરવો તો કરી લેવાય. ધીમે ધીમે આપણો ગોળ ગળે એટલું જ ગરમ કરવાનું છે. તો અહીંયા હું ગેસને અત્યારે બંધ કરી દઉં છું અને આપણે ગરમ ગરમમાં જ આપણે ગોળને ગાળીએ છીએ. જો લાગશે કે ગોળ ગળવામાં હજી ટાઈમ લાગે એમ છે તો ચાલુ કરી લેશું. અહીં લિક્વિડ ગોળ પણ વાપરી શકાય. અહીં ગેસ બંધ છે અને હલવાઈ ગયું. હવે એની પર નાખી દઈએ કોપરાની છીણ અને બરાબર મિક્સ કરી લઈએ અને ત્યાં સુધી બીજી થાળીને પણ આપણે ઠારવા માટે ગ્રીસ કરી લઈએ ઘીથી. અહીં ઘીથી આપણે ત્રાસને ગ્રીસ કર્યો, પણ શિયાળું છે જો જામી ગયું ઘી એટલી વાર. હા, હવે એને પલટાવી લઈએ. અને છે અમે આમ ને આમ પણ ખાતા હો, આને કોટો કહીએ. કડવા પટેલ સમાજ એને કોટો કે ને રાખે, તપેલીમાં રાખે કે ડબ્બામાં રાખે સ્ટીલના ને ચમચાને બરાબર સાફ કરી તો આને દબાવવું તો દબાવી શકાય. સરખે સરખું બધે કરી લઈએ.
જુઓ થઈ ગયો સરસ, ઉપર ઘી તરી આવે એવો. બહુ દબાવશો નહીં, નહીં તો આપણો ગુંદ ભાંગી જશે. ઘણાને ઘણા ગુંદ ભાંગેલો ભાવે ને અમારા ઘરમાં આ ગોળ લઈ લેશે ગુંદ, એટલે એકદમ મસ્ત આમ મીઠો ટેસ્ટ આવે, કણી કણી બોલે એવો જોઈએ. ઘણું દબાવશું તો જો ઉપર ઘી તરશે. રૂમ ટેમ્પરેચર પર આવશે ત્યારે આના કાપા પાડી લેશું અને સર્વ કરશું. હવે આની પર ઘણા શણગાર કરે અને આની પર નાખે કતરણ વેરે, પણ મને નથી લાગતું એમાં કતરણ વેરવાની જરૂર હોય, એમને એમ પણ મસ્ત જ દેખાય છે. તો દેખાય છે ને રેસીપી જોરદાર. માલ નાખીએ તો મીઠાઈ સારી જ થાય હે. તો આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. શિયાળું છે, સંજોગ હોય તો તમે પણ બનાવજો અને ખાજો. આ હેલ્ધી આઈટમ છે, દર શિયાળે ખવાય. આમાં બધી જ વસ્તુ એવી નાખી છે જે શરીર માટે ગુણકારી છે. અસેડીઓ, સૂંઠ એ બધા ગરમ વસ્તુ છે અને પાછું તમને સાંધાના દુખાવામાં પણ મદદરૂપ થાય, મતલબ મટી જાય. ક્યારે હાડકાં ન દુખે, શિયાળાનો આ ખાધેલું ને તો કામ આવે. અમે બધા ચાલીએ છીએ ને, ઘણા એમ કે છપ્પન વર્ષ એટલા દોડો છો, કારણ કે મારાથી નાના હોય ઘણી વાર એમ થાકી જતા હોય એમ કે, ત્યારે હું કહું ખાધેલું છે ને કામ આવે. તો તમે પણ બનાવજો, ખાજો. હવે આપણે લઈશું સુવિચાર આપણો. જો આ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું, પણ આ સવારે આપણે આ સાંજે બનાવતા હતા તો અહીં સરસ થઈ જશે. ચકથા પાડી લઉં. ગુંદર ને શું બધું ડ્રાય ફ્રૂટ ને બધા આખા હોય ને એટલે ચકથા પાડવામાં થોડીક ઓલી થાય. કિસમિસ ને બધા જુદા પાડે થોડા થોડા, પણ જોરદાર થયો છે છે ને, દુકાનથી લ્યો એવો જ સરસ. તો મિત્રો તમને વિડીયોમાં પાછળ સુવિચારને કાલે લઈ લીધા છે, પણ દેખાશે હવે આના પછી, કારણ કે આ અત્યારે રૂમ ટેમ્પરેચર પર આવ્યું નહોતું અને આપણે સુવિચાર લઈ લીધો. એડિટિંગમાં એ રીતે કરીશ કે તમને રેસીપી સીધે સીધી મળે. આ એન્ડિંગમાં નાખીશ તો આપણી લિંક તૂટી જાય ને રેસીપીની. તો ચાલો હવે મેં લીધો છે સુવિચારને, તમે સમજો. ઠંડી પડે છે. ઓહો સાહેબ, સાહેબ ઉઠી સુઠી પછી આયા.
ઠંડી પડે છે, દેખાય છે ને? ઠંડી પડે છે, તૈયારી રાખવું સારું આપણે પહેલેથી,
હા
કારણ કે હમણાં ત્રણ દિવસ થયા ઠંડી બહુ છે.
હમ હમણાં ઠંડી નીકળી છે, આ છેલ્લું અઠવાડિયું સરસ ઠંડી પડતી રહે.
હમ.
તો આજ સુવિચારની વાત કરી તો એવી છે કે જગતમાં કોઈ પણ વ્યક્તિનું મહત્ત્વ હોય ને તો એના સ્વભાવને કારણે હોય છે. કોઈ પણ વ્યક્તિનું મહત્ત્વ હોય ને તો એના સ્વભાવના કારણે હોય છે. એટલે કીધું છે કે મહત્ત્વ ઇન્સાનનું નહીં, માણસનું નહીં, તો એ સારા સ્વભાવનું હોય છે. કેમ કે કોઈ વ્યક્તિ એવી હોય છે કે એક પલમાં તમારું દિલ જીતી લે, મતલબ તમને ઓળખી શકે, તમારા દિલને જીતી લે. અને કોઈ વ્યક્તિ એવી હોય છે જેની આખી જિંદગી નીકળી જાય ને તો એ સાથે રહેવા છતાં, આખી જિંદગી સાથે રહેવા છતાં એ ઓળખી ન શકે વ્યક્તિને. એટલે જ ઘણીવાર એ લોકોના મનમેળ ન હોય ને માથાકૂટો થતી હોય, બંને પક્ષે હોઈ શકે પણ ન હોઈ શકે. પણ વ્યક્તિનો જો સ્વભાવ સારો છે, કોઈ ઓળખવાની તાકાત છે, તો એ વ્યક્તિની દિલ જીતતા ટાઈમ નથી લાગતો. અને એટલે જ કીધું છે,
એટલે કીધું છે કે રૂપિયાથી કદાચ રૂપ ખરીદી શકાય છે. આપણે પૈસા લીધે આપણે મેકઅપ આ તે બધું રૂપ બનાવી શકીએ છીએ, પણ સંસ્કાર નહીં. સંસ્કાર તો ક્યારે ન મળે આપણે. એના પૈસાથી કોઈ સંસ્કાર ક્યાંય મળે છે કે ક્યાંય નહીં મળે આપણે.
બરાબર છે.
સારા સંબંધ માટે સારું ખાનદાન જ શોધાય, મિલકત ન શોધાય કોઈ દિવસ.
તો આ જ વાત સાથે અનુરૂપ છે એમનો પણ સુવિચાર કે મહત્વ ઇન્સાનના સ્વભાવનું છે.
વાહ.
આ સ્વભાવ, સંબંધ એ બધા એવા છે કે સારા ખાનદાનીમાંથી તમને સંસ્કારો મળતા હોય.
હમ
અને સારા સ્વભાવ માટે, સારા સંબંધ જાળવી રાખવા માટે તમે પૈસા અને મિલકત જુઓ, એનાથી ખાનદાની ન હોય. ખાનદાની કોને કહેવાય? નાના મોટા બધાને ઓળખી શકે, નાના મોટા બધાનો ખ્યાલ રાખે, એકબીજા સાથે હળી મળી જવાની જે વાત હોય એને ખાનદાની કહેવાય. તો એવી ખાનદાની શોધવા માટે એવા સારા સંબંધો જાળવવા હોય તો ખાનદાન પરિવાર હોવા જોઈએ. તો મિત્ર શોધીએ છીએ કે સારો સંબંધી શોધીએ છીએ આપણે, ત્યારે એની ખાનદાની જોવી જોઈએ. પૈસાનું મૂલ્ય ત્યાં ઓછું હોય છે. પૈસા વગર નહીં ચાલે એ બિલકુલ દરેક વખતે હું કહું છું કે પૈસા, રૂપિયા હર પલે પગે પગે જરૂરત છે,
પગે પગે પૈસાની જરૂર છે.
પણ પૈસા કદાચ કમાવી શકાય, રૂપાળું થઈ શકાય પૈસા દઈને, પણ સારો સંબંધ, સારો સ્વભાવ એ ખરીદી શકાતો નથી. ઘણીવાર અમારા બેઠા ને એમ કે પૈસાને શું કરો, પૈસો હાથનો મેલ છે. હવે તો એ ઓછો થઈ ગયો છે ને, જૂનો થઈ ગયો છે.
કહેવત ઓછી થઈ ગઈ છે હવે તો.
પહેલાં વડીલ એમ કહેતા જઈએ પૈસો તો હાથનો મેલ એ, તો એ વાત ખોટી છે. હું કહું મારો મેલ ઉખડીને કહું કોઈને જઈને, હા મારો મેલ દઉં, મને આ વસ્તુ દો, નહીં આપે. એટલે પૈસો હાથનો મેલ એટલે કહેવાતો કે ખાનદાનીમાં ના આવતો એટલે, બરાબર ને? તો ખાનદાની શોધવી જોઈએ ને ખાનદાન વ્યક્તિ સાથે જ આપણો વ્યવહાર હોવો જોઈએ, ગરોબો હોવો જોઈએ. ચાલો મિત્રો, આજ વિડીયોમાં હું અહીં જ એન્ડિંગ કરી નાખું છું. કાલે વળી પાછા મળી સરસ મજાના વિડીયો સાથે. આશા રાખીશ કે આજનો વિડીયો તમને જરૂરથી ગમ્યો હશે, રેસીપી પણ ગમી હશે, સુવિચાર પણ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક શેર તો કરો છો અને કરતા જ રહેજો.
વધુ શેર કરી અમારી રેસીપી પહોંચાડજો, કારણ કે આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમને કહેવાનું છે ને તમે કઈ રીતે બનાવશો એ પણ કહેજો. આ જ મીઠાઈ બનાવવાની મારી પાસે અલગ અલગ ઘણી બધી રીતો છે. અગિયારસ આવશે એ પહેલાં આપણે ફરાળી ગુંદ પાક બનાવશું, જે અગિયારસનો ખાઈ શકે એવું.
ખાઈ શકાય.
આજે લોટવાળો બનાવ્યો, બીજી વખત આપણે બિલકુલ ફરાળી બનાવશું, એની એની રેસીપી તમારી સાથે શેર કરશું. ફરીથી કહું છું, આજની રેસીપી કેવી લાગી ને તમે કઈ રીતે બનાવશો એ કહેજો. આ જ વાત સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
Hariom, સભી કો પ્રણામ.